આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પ્રબુદ્ધ નાગરિકો તથા રાષ્ટ્રીય નાગરિકોની માંગણી પંજાબ સરકાર સુધી પહોંચે તેવી અમારી માંગણી છે આ બનાવને અમે પ્રબુદ્ધ નાગરિકો સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ રાષ્ટ્રીય નેતાનું અપમાન એટલે ભારત દેશનું અપમાન થયેલ છે જેથી યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા મામલતદારને આવેદન પત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી નમ્ર અપીલ કરી છે હું બીડી મેકમાં હું એડવોકેટ ઉપલેટા અરગામ રબારીકા આજે અમે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે આવેલ છીએ આવેદનપત્ર જે છે એ અમારી એવી માગણી છે કે પંજાબ રાજ્યની અંદર અમૃતસર શહેરની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે આવારાતત્વ એ ખંડિત કરેલ છે અને બંધારણની કોપી પણ સળગાવેલ છે તેની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરે અને આ ગુનો દાખલ કરવામાં પંજાબ સરકાર જાતે ફરિયાદી બને અને તટસ્થ તપાસ કરે અને આ જે કૃત્ય કરેલ છે એ ઈસમ એમને કોનો કોનો સહારો એને મળેલ છે કોની કોની દોરી સંચાર છે તે બધા જ અવારા તત્વોને આ પંજાબ સરકાર પકડે અને એને સખતમાં સખત સડ થાય એના માટે અમે ઉપલેટાના તથા ઉપલેટા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને અમારો રોષ ઠાલવ્યો છે